ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે ભગવાનની કૃપાથી અને તમારા બધાની દુઆઓથી અમે પણ બધા જ મજામાં છીએ. હું અને મારો પરિવાર બધા જ સુરક્ષિત છીએ અને મારી પણ એવી જ ઈચ્છા છે કે તમે બધા જ ખૂબ ખુશ રહો. તો ચાલો નવા દિવસની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં કરી લીધા છે અમૃતવેળા અને અમૃતવેળા કર્યા પછી કરી લીધા છે દીવાબત્તી. અને અત્યારે થાય છે સરસ મજાનો નાસ્તો, કારણ કે આજે દિશા તો એને સાક્ષીનું બધું જ કામ કરશે. સાક્ષી આજે છે નહીં, એના પપ્પાના ઘરે ગઈ છે. આજે દિશા બધું જ સાક્ષી જે કરે છે એ બધું જ કામ કરશે અને હું એ કામ કરીશ કે જે દિશા કરે છે. તો દિશા રોજ સવારના પોરમાં નાસ્તો બનાવતી હોય, તો દિશા જે કામ કરતી હોય એ આજે મારે કરવાનું છે. તો મેં સવારના પોરમાં મૂકી દીધી છે કડક મીઠી એવી ચા, એને આદુવાળી સરસ મજાની ચા મૂકી દીધી છે. અને ધાનુબેન માટે થઈને હેને એનો નાસ્તો બનાવવાની તૈયારી શરૂ કરી દીધી હતી. મેં રવો મૂકી દીધો હતો, ઘીમાં સરસ મજાનો શેકી લીધો હતો અને એની અંદર ખમણેલું એક અડધું સફરજન નાખી દીધું હતું. તો ચાલો એ સરસ મજાનો નાસ્તો બનીને રેડી છે. અને કડક મીઠી ચા પણ ક્યારની ઉકળતી હતી, તો મેં એની અંદર નાખી દીધું છે દૂધ અને સરસ મજાની બની ગઈ એટલે મેં કીટલીમાં ભરી લીધી. અને ચાલો મેળવવાનું દૂધ પણ અત્યારે તૈયાર છે. તો આજે નાસ્તામાં બનવાનું છે કડકડિયા. એને રોટલી પડી હતી કાલની અને એકાદી અડધી ભાખરી પણ પડી હતી. તો ચાલો મેં તેલની અંદર મરચું, લીલું મરચું, લીમડો, રાઈ જીરુંમાં વઘારી નાખ્યું છે. અને ચાલો સરસ મજાના કડકડિયા અત્યારે બનાવી લઈએ એને. તો ચાલો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બને ને દાજ બેસે ને ત્યાં સુધી આપણે એને ચલાવવાના છે. અંદર નાખી દીધું છે આપણે હળદર અને મીઠું ઓલરેડી પહેલાં જ નાખી દીધું છે અને પાછળથી નાખ્યું છે આપણે ધાણા જીરું અને આમચૂર પાવડર અને જાજી બધી કોથમીર. ચાલો ખૂબ સરસ મજાનો દેખાવમાં પણ સરસ લાગશે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ છે. તો રાતની થોડીક અમસ્તી ખીચડી પડી હતી, રાત્રે હું જમી નહોતી એટલા માટે મારા ભાગની ખીચડી પડી રહી હતી. તો આ ચાલો અત્યારે આપણે વઘારી નાખીએ. તો મેં મરચી મૂકી દીધી છે, લીમડો મૂકી, રાઈ જીરું મૂકી અને એમને વઘારી નાખી છે.
અને ચાલો એકદમ હે ને થોડીક વાર માટે તેને થાળી ઢાંકી દઈએ ને તો એકદમ સ્મૂધ બની જાય. અને ઝાઝી બધી કોથમીર નાખી દઈએ. ચાલો આપણી ડીશ તૈયાર છે અત્યારે, સરસ મજાની ક્રિસ્પી એવા કડકડિયા છે અને સાથે વઘારેલી ખીચડી અને ચા છે. તો સૌથી પહેલાં હું અને દિશા જમવા નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા, કારણ કે હજી તો નિખિલ કિશન આવ્યા નહોતા ને એ લોકો તૈયાર થાય છે, હમણાં જ એ લોકો હમણાં આવી જશે. અને મારા નિત્ય નિયમ પ્રમાણે કાયમ માટે એને નાસ્તો કરીને તરત જ મારે દવા પીવાની હોય. તો ચાલો બાબાની યાદમાં સરસ મજાની દવાને મેં કાઢી લીધી છે. અને બાબા પણ કહે છે ઘણી વખત મુરલીની અંદર કે અત્યારની જે દવાઓ છે ને એને કળિયુગી ફ્રૂટ સમજી અને દ્રષ્ટિ દઈ, ખૂબ પાવરફુલ દ્રષ્ટિ દઈ કે હું પરમ પવિત્ર આત્મા છું, હું નિરોગી આત્મા છું, હું સ્વસ્થ આત્મા છું, મારું શરીર હંમેશા સ્વસ્થ છે, એવા સંકલ્પોની સાથે આપણે દવાને પી લેવાની. એટલે એ દવા છે ને એ ફ્રૂટનું જ કામ કરશે અને તરત જ એ દવાની અસર થશે અને આપણે પણ એકદમ સરસ તરોતાજા બની જશું. અને ચાલો બની પણ ગયા. એને ચાલો અત્યારે નાસ્તા પાણી આ તે બધું કરી લીધું છે. અને બહાર ખૂબ જ પવન છે અને સાથે સાથે થોડો થોડો અત્યારે તડકો પણ છે, એટલે મને કંટાળો આવ્યો વાસણ બહાર કાઢવાનો. મેં દિશાને કીધું, મેં કીધું અહીંયા ને અહીંયા ઉટકી નાખું તો તો દિશા કે મમ્મી ઉટકી નાખો તમે તારે, એમાં શું વાંધો. એટલે અમસ્તા પણ પ્લેટફોર્મ તો સાફ કરવાનું જ હોય. એટલે પછી મેં ત્યાં ને ત્યાં જ વાસણ માંજી લીધા એને. તો અને વાસણ પણ એટલા બધા હોય નહીં સવારના પોરમાં તો, કારણ કે ગોળા બેડા તે એ બધું કરવાનું હોય તો એ બધા વાસણ હોય અને તે નાસ્તા બનાવ્યા હોય એ હોય. બપોર જેટલા તો અત્યારે વાસણ હોય જ નહીં એને, એટલા માટે થઈને મેં ત્યાં ને ત્યાં જ વાસણ કાઢી નાખ્યા. અને ધાનુબેનની બોટલ હમણાં હવે એટલો બધો યુઝ નથી કરતી, પણ છતાં પણ ક્યારેક ક્યારેક તો કરતી હોય ને, એટલે એને ગરમ પાણીમાં એકદમ ખખડાવી ખખડાવીને સરસ મજાની બોટલોને ધોઈ નાખી. અને ચાલો આપણો પ્લેટફોર્મ હમણાં જ ફટાફટ સાફ થઈ જશે. અને ચાલો હું આવા સમયે તે ક્લાસીસ જોઉં છું. ક્લાસ બહુ સરસ મજાનો એક આવે છે, તો હું એ ક્લાસ સાંભળ સાંભળતી જાઉં છું. મેં બ્લૂટૂથ ચડાવી દીધું છે કાનમાં અને મોબાઈલ ચાલુ કરી દીધો છે, તો મોબાઈલ એનું કામ કરશે ને આપણે આપણું કામ કરશું એને. તો આપણે સરસ મજાના ગીતો પણ ચા આવતા જાય છે થોડી થોડી વારે, અને થોડી થોડી વારે ક્લાસ પણ આવતો જાય છે એને. તો ચાલો આપણે કરી લઈએ આપણું સરસ મજાનું કામ. એને અત્યારે તે જો ગોળા બેડા તે અત્યારે થોડુંક કામ વધારે હોય, પછી આખો દિવસ એટલું બધું ન હોય. અત્યારમાં જેટલું સવારમાં કામ હોય ને એટલું આખો દિવસ તો હોતું જ નથી. અને અમસ્તા પણ સાક્ષીબેન ગયા છે તો એનું કામ પણ વધી જશે આજથી હેને. તો જ્યાં સુધી સાક્ષીબેન રોકાશે ત્યાં સુધી થોડોક થોડોક, અને થોડાક દિવસમાં એને બે ત્રણ દિવસ એવું લાગે, પછી તો ટેવ પડી જશે એટલે વાંધો નહીં આવે. તો ચાલો અત્યારે જ ગોળો ભરી લઉં છું, પછી એ જ ગોળો આખો દિવસ ચાલશે. અને અમસ્તા પણ આ અમૃતવેળા કર્યું હોય, જળ હેને ચાર્જ કરેલું હોય તો એમાં નાખેલું હોય પાણી, તો એ એમને એમ જ રાખ્યું ઉપરથી ઉમેરી દીધું બીજું પાણી. તો ચાલો હું અંદર કામ કરું છું ત્યાં સુધીમાં દિશા બહારના ફળિયા આ તે બધું વાળી નાખશે.
એણે સવારના પોરમાં જ તે દિશાએ એકદમ સરસ રીતે, જેવી રીતે સાક્ષી કચરા પોતા કરતી હોય સવારમાં વહેલા ઉઠીને, એવી જ રીતે આજે દિશા પણ વહેલા ઉઠી ગઈ હતી અને આખા ઘરમાં નીચે ઉપર બધે જ કચરા પોતા કરી નાખ્યા એને. કારણ કે કચરા પોતા જ ખાલી ન હોય, ઝાપટ ઝૂપટ ઊંચા નીચું કેટલું બધું હોય, તે બધું જ કામ કરી કરવીને દિશાબેન થઈ ગયા છે ફ્રી. તો દિશા કહે કે મમ્મી તમને હું ફળિયું વાળી દઉં. મેં કીધું તો વાળી દે ને ભાઈ. તો દિશાબેને તો ફળિયું વાળી દીધું. અને ચાલો મેં અત્યારે બધા જ ઝાડ પાનને પાણી પાઈ દીધા ને આજે, કારણ કે પાનને પણ પાણી પાવાનું હતું. પાણી મીન્સ એમ કે પાનને ધોવાના હતા, તો છાંટ ઉપરથી મારીએ ને એટલે ઓટોમેટિક બધા જ પાન ધોવાઈ જાય એને. તો જો હમણાંથી એટલા બધા સરસ મજાના ફૂલ પણ આવે છે અને સરસ મજાના પાન પણ નવી નવી કોપળો ખીલે છે. તો નિખિલ ઉપરથી નીચે આવ્યો ને એટલે નિખિલ વાત કરતો તો, મમ્મી ધાનુ મને આખી રાત પાટા માર્યા છે ધાનુબેને, અને જો મને નખ પણ મારી દીધો નાક ઉપર, એ મને ફરિયાદ કરે છે. એટલે હું નિખિલને કહું છું, નિખિલ એ રાત્રે સૂતી હોય ને તો એને ખબર ન હોય કે હું કઈ દિશામાં સૂતી છું ને કઈ રીતે સૂતી છું એ. એને નિખિલ મને દેખાડે છે, જો મમ્મી મને અહીંયા નખ મારી દીધો ધાનુએ. એટલે મેં કીધું ભાઈ બાળક છે ને એ તો એ કરવાની જ છે આવું બધું હે ને. તો દિશા ચાલો નિખિલને નાસ્તો કરાવી દે, ત્યાં સુધીમાં મારું બહારનું કામ પતી જાય ને. દિશા હવે ફ્રી થઈ ગઈ છે. તો ચાલો હજી મારું કામ બધું બાકી છે. તો ચાલો હું અત્યારે ફળિયા બહારના ફળિયામાં જેટલા ઝાડ છોડ છે ને બધાને પાણી પાઈ દીધું અત્યારે મેં. અને અત્યારે જ મારે પણ બહાર ફળિયાનું કામ વધારે હોય, કારણ કે બધા કૂતરાના કુંડા હોય, ચકલાના કુંડા છે, ગાયના ટબ છે, ડોલ છે, એ બધું જ અત્યારે ઉટકીને વ્યવસ્થિત કરીને બધું ભરવાનું હોય, એટલે અત્યારમાં જ વધારે કામ હોય. જો કેવા સરસ મજાના મોગરા ખીલા છે અને કળીઓ તો એટલી બધી આવી છે ને કે ન પૂછો વાત. એને મોગરો, આ મોગરો છે ને એ વેલિયો મોગરો છે, તો એટલા બધા ખીલે ને એ દિવાલ ઉપર ચડી જાય ને. જો કેટલું સરસ મજાનું જાસૂદ છે, એને આ ઝાલરવાળું જાસૂદ છે, એને એકદમ ઘાટું જાસૂદ, એને પેલી પાંચ પાંદડીવાળું આવે ને એવું નહીં. એને તો જો ટગરવેલની અંદર પણ એક દિવસ એવો ન હોય કે એની અંદર ફૂલ ન હોય. ને જો કેસરી ગુલાબ ખીલ્યું છે આજે તો સરસ મજાનું, નાના નાના ફૂલ ખીલે છે હમણાંથી તો. જો આ ટીની ગુલાબ છે એમાં કળીઓ તો તમે જુઓ વીસથી પચીસ લગભગ કળીઓ હશે ખાલી એક જ ઝુમખામાં. ગુલાબી ગુલાબ પણ એટલા મસ્ત મસ્ત આવ્યા છે અને કળીઓ પણ ઘણી બધી ખીલે છે ને. અને રોજ એકાદું ગુલાબ તો ખીલતું જ હોય. તો ચાલો સરસ મજાના જો આ છે વેલીઓ ગુલાબ, એને સફેદ ગુલાબ છે, વેલીઓ ગુલાબ છે, એની અંદર પણ અઢળક ગુલાબ આવતા હોય. ને ચાલો આ સરસ મજાના આછા ગુલાબી કલરના ગુલાબ છે. અને તુલસીના આજે તુલસીમાના બધા જ માંજર મેં કાઢી નાખ્યા, થોડા થોડા કરી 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 કરીને બધા માંજર કાઢી નાખ્યા.
ચાલો ત્યારે સરસ મજાના તુલસીમાં પણ ચોખ્ખા થઈ ગયા.
ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમે બધા પોતપોતાનો ટાઈમ કાઢી અને આ વ્લોગ જોવા માટે, મને મળવા માટે થઈને આવો છો. તમારા બધાનો ખૂબ દિલથી પ્રેમથી ધન્યવાદ. એને તો ચાલો આજે દિવસની શરૂઆત કરી દીધી. સૌથી પહેલાં અમૃતવેળાથી, અમૃતવેળા પાવરફુલ એવા કરી લીધા. બાબાની સાથે સરસ મજાની રૂહ રિહાન કરી અને બાબાની સાથે વાતો કરીએ. સવારનો ટાઈમ એને ભગવાનની સાથે વાતો કરીએ ને તો દિવસ આપણો સારામાં સારો જાય અને મનની અંદર જે કાંઈ હોય પ્રશ્ન, નાના મોટા જે કાંઈ હોય બધું બાબાને સોંપી દઈએ એટલે આપણો દિવસ પણ સરસ મજાનો જાય ને ટેન્શન જેવું કાંઈ રહે નહીં. એને તો ચાલો જોયું ને તમે કે સાક્ષીબેન રાત્રે જ જતા રહ્યા અને એના પપ્પાના ઘરે આરામ કરવા માટે થઈને હમણાં રોકાશે થોડાક દિવસ માટે થઈને. જો કે હું કેટલા દિવસ પહેલાં જ કહેતી હતી સાક્ષીને કે સાક્ષી તું જઈ આવ, થોડાક દિવસ માટે આંટો મારી આવ. તો સાક્ષી એને એમ કે નહીં મમ્મી હમણાં નહીં, થોડાક દિવસ પછી હું જઈશ, પછી હું જઈશ. તો ત્યાં સુધીમાં સુરત જવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે દિશા ત્યાં આગળ રોકાણી હતી પંદર એક દિવસ જેટલું દિશા રોકાઈ ગઈ, પંદર દિવસ નહીં પણ દસ બાર દિવસ રોકાણી દિશા સુરતમાં. તો પછી એ જ્યારે આવી જાય ત્યાર પછી સાક્ષી જઈ શકે ને. તો હવે જો દિશાબેન અહીંયા જ છે એટલે મેં પછી કીધું કે તું જઈ આવ. અમસ્તા પણ મમ્મી પપ્પા ક્યારના તેડાવતા હતા કે સાક્ષી થોડાક દિવસ રોકાવા આવ, થોડાક દિવસ આવ. એટલે સાક્ષીબેનને રાત્રે કિશન મૂકી આવ્યો. ગમે નહીં ઘરમાં એકલું એકલું લાગે, એને ફરક પડી જાય. એક વ્યક્તિ પણ ઘરમાંથી દૂર જાય તો ઘર થોડુંક સૂનું થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, અને એ પણ મોજ કરશે અને આપણે પણ એની એને યાદ કરશું, રોજ વિડીયો કોલ કરશું, વાતો કરશું. અને ચાલો આજે સાક્ષીનું કામ બધું જ દિશાબેને કરી નાખ્યું ને સવારના પોરમાં વહેલા તે સાક્ષીના જ ટાઈમે ઉઠી અને એણે બધા જ કચરા પોતા તે મસ્ત એવું સાફ સુફ બધું સરસ કરી નાખ્યું. અને જો અત્યારે પણ અમે બધા ફ્રી થઈ ગયા. અત્યારે વાગ્યા છે દસ, તો દસ વાગ્યામાં અમે એકદમ કમ્પ્લીટ ફ્રી થઈ ગયા. મારે પણ આજ કિચનનું કામ, દિશાનું જે કામ હતું એ બધું મેં કર્યું અને બધા ઝાડ પાનના બધા પીળા પાન થઈ ગયા હોય ને બધા કાઢવાના હતા. માંજર ખૂબ વધી ગયા હતા તો એ માંજર પણ કાઢવાના હતા. તો આજે બધું વધારાનું કામ હતું ને ફળિયાનું એ બધું જ કરી નાખ્યું. અને ઝાડપાનને પાણી પાઈ દીધા, કૂતરાના કુંડા, પછી ગાયની ડોલો ભરી દીધી અને ચકલાના પણ કુંડા ભરી દીધા, એને નાસ્તો પણ આપી દીધો. તો એનું કામ કરશે ને ચણશે. હવે જો બાર કિકિયારી તમે કદાચ સંભળાય તો બાર કિકિયારી બોલાવે છે અને સાથે સાથે પાણી આવ્યું છે તો મોટર પણ ચાલુ છે. તો ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિનચર્યાની શરૂઆત એકદમ સરસ રીતે થઈ ગઈ છે. અત્યારે વાગી ગયા છે દસ, કિચનમાં જવાનો સમય છે પણ હજી નહીં જાઉં, સાડા દસે જઈશ. થોડા કપડાં ને એવું બધું છે સંકેલવાનું, એ સંકેલી નાખું થોડીક વાર, ત્યાં સુધીમાં રેસ્ટ પણ થઈ જાય. અને ધાનુબેન આવશે તો ધાનુબેનને રમાડશું થોડીક વાર માટે થઈને. ને તો આજે બાબાની થાળીમાં શું આવશે એ હજી કાંઈ નક્કી નથી કર્યું, જોઈએ કિચનમાં જઈએ એટલે ખબર પડશે કે શું કરશું આજે. ચાલો ત્યારે આગળ બન્યા રહેજો, છેક સુધી વિડીયો વોચ કરીને જજો. આગળ આગળ શું કરું છું એ હું તમને બધું જ બતાવતી જઈશ. ચાલો ત્યારે અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છીએ ફરી વખત કિચનની અંદર. તો ચાલો જો મેં સૌથી પહેલાં તો કાઢી લીધા છે રીંગણા. આજે આખા રીંગણાનું શાક કરવાનું છે. જો કેટલા બધા કાંટા છે ને, અડતા પણ બીક લાગે ને એટલા બધા કાંટા છે. તો ચાલો આજે રીંગણા બટેટાનું શાક કરી નાખશું આખું ભરેલું. તો સૌથી પહેલાં મેં શિંગદાણા કાઢી લીધા છે. તો શિંગદાણાને થોડીક થોડીક વાર માટે થઈને ખાણીમાં આમ ટોચા મારીએ ને તો ઓટોમેટિક બધા જ જેટલા ફોફા છે ને એટલા બધા નીકળી જશે. અને અમસ્તા પણ અમે શિંગદાણા કાયમ જ્યારે ડબ્બામાં ભરીએ ને ત્યારે થોડાક થોડાક શેકીને જ ભરીએ કે એના વાસ ફેર ન થઈ જાય, નહીં તો ભેજવાળી વાસ આવવા લાગે શિંગદાણાની અંદર. ફોલેલા શિંગદાણા હોય ને એટલે એને સાચવવા પડે, તો એને શેકીને ભરીએ, તલ અથવા શિંગદાણા કાંઈ પણ શેકીને ભરીએ ને તો તકલીફ થાય નહીં, હે ને. તો ચાલો મેં થોડાક શિંગદાણા અને એકદમ ક્રશ કરી લીધા છે ખાયણીમાં જ તે, અને વરિયાળી અને તલને પણ સાથે સાથે ક્રશ કરી લીધા છે ખાયણીમાં જ તે. તો ચાલો આપણે મસાલો બધો કરી નાખશું. બધા બેઝિક મસાલા જ છે, ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર અને થોડીક ખાંડ નાખી દઈએ અને એકાદી ચમચી આપણે અંદર નાખી દઈશું ચણાનો લોટ અને એક ખમણેલું ટમેટું નાખી દઈએ. ચાલો સરસ મજાનો મસાલો તૈયાર છે. અંદર લીંબુ પણ નાખી દીધું છે. જો હું કોથમીર નાખતા ભૂલી ગઈ છું પણ હું પાછળથી નાખી દઈશ એને. ચાલો હું રીંગણા હવે સરસ મજાના તૈયાર કરી લઉં. એને ધ્યાન રાખી રાખીને એકદમ નિરાતે નિરાતે મેં આ રીંગણાને સાફ કર્યા છે. કારણ કે જો દિશા હમણાં બે દિવસ પહેલાં હું લઈ આવીને શાકભાજી બધું, તો દિશાએ પણ જ્યારે ધોયા ને ત્યારે બે ચાર કાંટા એને પણ વાગી ગયા હતા. પછી છે ને એક વખત વાગી જાય ને તો એ નીકળે જ નહીં, ચામડીમાંથી નીકળે જ નહીં બહાર, કારણ કે એકદમ લીલા કાંટા હોય એટલે બહુ ધ્યાન રાખી રાખીને આપણે સાફ કરવા જોઈએ. એને આને પણ ખાવામાં એટલા બધા મીઠા હોય ને એટલે પછી મેં આ જ રીંગણ લીધા. ચાલો મેં બધા જ રીંગણને કાપી નાખ્યા છે. જો હું ભૂલી ગઈ હતી ને, હું કહેતી હતી ને હમણાં કે હું કોથમીર ભૂલી ગઈ છું અત્યારે, તો ચાલો અત્યારે મેં કોથમીર ફરી વખત ઉમેરી દીધી છે અને બધા રીંગણ મેં ભરીને સાઈડમાં મૂકી દીધા. જો કેટલા સરસ મજાના લાગે છે. થોડીક મહેનત થાય કાંટાવાળા રીંગણાને સાફ સૂફ કરવામાં, પણ થઈ જાય એટલે એકદમ સ્વાદિષ્ટ શાક બને. તો મેં સરસ મજાના તેલની અંદર રાઈ જીરું મૂકી, હિંગ મૂકી અને સૌથી પહેલાં બટેટાને સાતળી લીધા છે અને મોટા મોટા બટેટા જ રાખ્યા છે, કારણ કે કિશનભાઈ રીંગણાનું શાક ખાય નહીં ને, તો મોટા બટેટા હોય ને તો શાકમાંથી ગોતતા વાર ન લાગે. તો ચાલો તેલમાં થોડીક વાર માટે થઈને આપણે રીંગણાને સાતળી લઈએ. શાકને બધું જ સરસ મજાનું સાતળી લઈએ. જે મસાલો વધ્યો છે ને એને પણ અંદર ઉમેરી દઈએ અને એને પણ થોડીક વાર માટે થઈને તેલમાં સાતળી લઈએ, એટલે ઓટોમેટિક એને એકદમ સરસ આખા શાકની અંદર એ મસાલો એકદમ સરસ રીતે આવી જશે. અને પછી જોઈતા પૂરતો આપણે જેટલો રસો કરવો હોય એટલું જ આપણે પાણી ઉમેરી દઈશું, હે ને. બહુ ઝાઝું પાણી નહીં ઉમેરીએ, થોડુંક મસ્ત, કારણ કે આ શાક કોરું હોય એવું જ સારું લાગે, બહુ પાણીવાળું રસાવાળું સારું લાગે નહીં. તો ચાલો આપણે કુકરનું ઢાંકણું કરી દઈએ બંધ. અને આજે આપણે બનાવવાના છીએ ધાનુબેન માટે થઈને ઓરમું. તો ઓરમાની તૈયારી હું શરૂ કરું છું. ઓરમું મીન્સ કે દલિયા. એને વટાણા મેં કાઢી રાખ્યા છે. એક કેપ્સિકમ સેજ મસ્તું સમારી લેશું, એક ટમેટું નાખશું, એક ગાજર નાખી દઈશું. ત્યાં ધાનુબેન આવી ગયા છે નાહી ધોઈને નીચે ને એકદમ ફ્રેશ થઈને ધાનુબેન આવી ગયા છે. અને હવે કામ કરવા દેશે નહીં, એને ભરોસો છે, બિલકુલ ભરોસો છે કે બસ હવે આંગળી પકડીને બસ દાદી ચાલ બાર ચાલ. એટલે પછી ચાલો હું હવે ધાનુની સાથે થોડીક વાર માટે થઈને ટાઈમ સ્પેન્ડ કરશું, કારણ કે રાતના અમે છૂટા પડ્યા હોય તો અત્યારે હવે મળીએ. એને હું ગઈ હતી ઉપર જોવા માટે થઈને ધાનુબેન શું કરે છે, તો એકદમ આમ એકદમ ઘાટી નીંદરમાં સૂતી હતી. એટલે પછી હું આવતી રહી. મેં કીધું જો અત્યારે સાપને વતાવાય નહીં, જો અત્યારે વતાવીએ ને તો એ ડંખ જ મારે, કારણ કે આખો દિવસ પછી ધમાલ એની ચાલુ જ હોય, જુઓ છો ને તમે. અને હમણાં તો એટલી નખરાળી થઈ ગઈ છે ને આ છોકરી, અને એટલી તોફાની થઈ ગઈ છે ને, જિદ્દ જિદ્દી થઈ ગઈ છે, એકદમ જિદ્દી. જે કરવું હોય ને એ જ કરે. અને અમે કાંઈ ના પણ ન પાડીએ, કારણ કે અત્યારે એના દિવસો છે અને આ બધા યાદગીરીના દિવસો છે ને, હમણાં જ બાળપણ બધું જતું રહેશે. અને નિખિલ અને દિશા ઘણી વખત કંટાળી જાય કે મમ્મી તું બહુ ચડાવે છો ધાનુને, પણ હું કહું બટા જો હમણાં જ જતા રહેશે એના બાળપણના દિવસો, હે ને. ચડાવવાનું તો હું શું હોય, પણ એ જે કહેતી હોય એની વાતને આપણે માનવાનું હોય. અને એને એ કાંઈ એવી તો એની કોઈ ફરમાઈશ નથી હોતી મોટી મોટી કે મારે આ જોઈએ ને આ જોઈએ, જે સામે દેખાતું હોય બસ એ જ એને જોતું હોય. અને ધાનુબેનને એને ફરમાઈશું પણ એકદમ નાની નાની જ હોય છે, એટલે એની ફરમાઈશું કાંઈ આપણને નડે નહીં. તો ચાલ આવી ગયા આપણે ફરી વખત પાછા કિચનની અંદર. તો કિચનમાં મેં કરી લીધું છે ઓરમાની તૈયારી. તો મેં એક ઘીની અંદર જીરું મૂકી દીધું છે, હિંગ મૂકી દીધી છે અને બધા જ જેટલા આપણે સબ્જી સમારી રાખી હતી એ બધી જ ઉમેરી દીધી છે. અને આપણું દલિયા મેં ક્યારનું પલાળી રાખ્યું હતું, ઘઉંના ફાડા એને એ મેં પલાળી રાખ્યા હતા, તો એકદમ સરસ મજાના ફૂલી ગયા છે, તો આપણે ઓરી દીધા છે અંદર. તો ચાલો અંદર હળદર અને મીઠું જ ખાલી નાખવાનું છે, બાકી કોઈ મસાલા નથી નાખવાના. અને જોઈતા પૂરતું આપણે પાણી, અને ધાનુબેન સહેજ મસ્તું નરમ ખાય એટલે સહેજ પાણી વધારે નાખીએ. તો ચાલો એને આપણે બંધ કરી દઈએ કુકરની અંદર. અને સાઈડમાં એક ગેસ ઉપર આપણું શાક પણ તૈયાર છે. જો કેટલું સરસ મજાનું શાક બનીને રેડી છે. અંદર આપણે કોથમીર ભભરાવી દીધી છે અને મૂકી દીધું એક બાજુ. ચાલો, સલાડ પણ તૈયાર છે, ગાજર છે, કેપ્સિકમ, ટમેટાં છે અને ઝાઝી બધી કોથમીર છે. ચાલો, દલિયા પણ એકદમ સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને બધી જ રસોઈ બનીને એકદમ કમ્પ્લીટ છે. તો ચાલો હવે કરી નાખીએ એકદમ ફુલકા રોટલી. એક બાજુ ધાનુબેનની ધમાલ શરૂ છે અને એક બાજુ હું બનાવું છું ફુલકા રોટલી. અને ધાનુબેનને પણ, ધાનુબેનની સાથે પણ વાતો કરતા જઈએ અને સાથે રોટલી પણ બનાવતા જઈએ. અને બાબાની સરસ મજાની બે નાની નાની રોટલી બનાવી હતી, એકદમ નાની ડબ્બીમાં આવી જાય ને એવડી. તો ચાલો, સરસ મજાનું આખા રીંગણાનું શાક છે, દલિયા છે, સલાડ છે અને થોડુંક મસ્તું ફ્રૂટ છે. ચાલો, ખૂબ દિલથી અને પ્રેમથી બાબાને ભોગ સ્વીકારી દઈએ અને બાબાને કહી દઈએ કે બાબા, ખૂબ પ્રેમથી આ ભોગને સ્વીકાર સ્વીકાર કરજો. ચાલો, ત્યારે થોડીક વારની અંદર જ તે નિખિલ કિશન પણ આવી જ ગયા હતા, એટલે અમે બધા જ સાથે જમવા બેસી ગયા. અને સૌથી પહેલાં તો હું બેસી ગઈ અને હું પછી ધાનુને સાચવતી હતી ને ત્યાં સુધીમાં નિખિલ, દિશા અને સાક્ષી તો છે નહીં, સોરી ભૂલી જવાય છે, સાક્ષીનું નામ મોઢા ઉપર આવી જ છે એને. તો ચાલો, કિશન, નિખિલ અને દિશા ત્રણેય જમવા બેસી ગયા અને ચાલો મેં પહેલાં જ જમી લીધું અને અત્યારે હું ધાનુબેનને સાચવું છું. હવે જમી કરવીને નિખિલ કિશન હવે સાચવશે થોડીક વાર માટે થઈને અને હું અને દિશા બધું જ ઘરનું કામ કરી નાખશું એને, કારણ કે ધાનુબેનની ધમાલ અત્યારે એટલી રમે એટલી રમે ને તો પછી બપોરે થોડીક વાર થાય ને એટલે સૂઈ જાય. ચાલો, આવા સમયે કિશન અને નિખિલ પણ એને આજ વહેલા આવી ગયા હતા, કારણ કે બાજુમાં જ ગામડામાં જ જવાનું હતું તો એ લોકોને ટાઈમ પૂરો થઈ ગયો હતો, તો એ લોકો ઘરે આવી ગયા હતા. તો ચાલો, અમે પણ ફ્રી થઈ ગયા છીએ અત્યારે. તો ચાલો, આખું ઘર સાફ સુફ થઈ ગયું ને બધું જ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરીથી મળીશું. ચાલો ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.